નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ તમે આવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ચોમાસાની આગાહી. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો, ચોમાસું વાવાઝોડું લઈને આવશે. ગુજરાતમાં તોફાન સાથે વરસાદ, એક સાથે 2000 રૂપિયાના હપ્તા જાહેર. મોદી સરકારમાં વધી મોંઘવારી, ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય, શૌચાલય બનાવવા 12,000ની સહાય. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ, તમામ ખેડૂતોના 15,000 રૂપિયાની સહાય. ખેડૂતો માટે નવી લોન યોજના, વાહન ખરીદવા મળશે સબસિડી. ખેડૂતો માટે સારા સમાચાર, આ વર્ષે સારું. રેશન કાર્ડને લઈને મોટી માહિતી, તબેલો બનાવવા 12 લાખની સહાય. અંબાલાલ પટેલે કરી ચોમાસાની આગાહી. રાજ્યમાં ચોમાસામાં વિધિવત પ્રારંભને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દ્વારા આગાહી કરી છે. 24 મેથી 4 જૂન દરમિયાન અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી છે. જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં, જેમાં રાજ્યમાં 8થી 15 જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. 8 જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ રહેશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે. અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ થશે. બનાસકાંઠાના જિલ્લામાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ થશે, તેમજ કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ વરસશે. તેમજ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ થશે, તેમજ દરિયાના હવાનું હળવું દબાણ પણ ઊભું થશે. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો. ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. ભારે ગરમી, બફારો અને ઉકળાટની વચ્ચે હવે અચાનક વાતાવરણ બદલાયું છે. હવે આંધી તોફાન સાથે ભારે પવન, વાવાઝોડાની આગાહી થઈ રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલે પહેલાં જ કહ્યું હતું કે આ વખતે વાવાઝોડા અને આંધી તોફાનનું જોખમ રહેશે. આ સાથે તેમણે ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે અને ગુજરાતને પણ સાવધાન રહેવું પડશે. ચોમાસાનું વાવાઝોડું લઈને આવશે. આ વખતે ગુજરાતમાં ચોમાસું વહેલું આવતું જોવા મળી રહ્યું છે. કેટલાક અનુમાનો મુજબ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી લાગુ વિસ્તારો અને સૌરાષ્ટ્રના નીચેના વિસ્તારો જેમ કે પાલીતાણા, ભાવનગર, મહુવા, જૂનાગઢ, અમરેલી 7 જૂને ચોમાસાનો પ્રથમ વરસાદ પડી શકે છે અને 9 જૂનથી અરબ સાગરમાં વાવાઝોડાની સિસ્ટમ જોવા મળી રહી છે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશનની બનવાની શક્યતા રહેશે. 8થી 14 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં ચોમાસું વાવાઝોડું બનવાની શક્યતા છે. ગુજરાતમાં તોફાન સાથે વરસાદ. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 6 જૂન સુધીમાં આંચકાનો પવન 25થી 30 કિલોમીટર જ્યારે 40 કિલોમીટરની ઝડપી પવન મધ્ય ગુજરાતમાં રહી શકે છે. આ પવનને કારણે બાગાયતી પાકોને અસર થાય. 6 જૂન સુધીમાં રાજ્યમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે.
એક સાથે 2000 રૂપિયાના બે હપ્તા જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો 28/2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના 16મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. મોદી સરકારમાં વધી મોંઘવારી. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું. તેમણે ટ્વિટર પર મોદી સરકારમાં પેટ્રોલ 31 રૂપિયા મોંઘું કરી 66થી 57 રૂપિયા પ્રતિ લીટર થયું, ડીઝલ 52થી 90 રૂપિયા થયું અને સિલિન્ડરની કિંમતમાં 410 રૂપિયાથી વધીને 1103 રૂપિયા પહોંચ્યો. લોટ 20 રૂપિયાથી વધીને 340 રૂપિયા પ્રતિ કિલો, કઠોળ 80થી વધીને 210 રૂપિયા પ્રતિ કિલો થયું, દૂધ 30 રૂપિયાથી વધીને 66 રૂપિયા પ્રતિ લીટર થયું. લોકોને મોદી સરકાર મોંઘી પડી છે તેવું રાહુલ ગાંધીએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા લખ્યું હતું. ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતો પર દુકાળ અને અતિવૃષ્ટિ જેવા કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોના કારણો આ નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવશે. 60%થી વધારે નુકસાન થયું હોય તો વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. જેમ કે મિત્રો, ટૂંક જ સમયમાં ગુજરાતમાં માવઠું વરસ્યું હતું, જેના લીધે નુકસાન પણ થયું હતું. તેનો સર્વે પૂર્ણ કરવામાં આવ્યો અને તેની સહાયની કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી, જેથી ખેડૂતો માંગણી કરી રહ્યા છે ગુજરાત સરકાર જલ્દીથી સહાયની જાહેરાત કરે. શૌચાલય બનાવવા 12,000ની સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમે હવે આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત અન્ય માહિતી લેખમાં ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું. હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. જ્યારે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો કર્યો હતો, તેમ છતાં વાસ્તવિકતા હજી જુદી છે. અંદાજિત આવક વચન આપ્યું હતું તેના કરતાં ઘણી ઓછી છે, જેના કારણે ખાસ કરીને કોવિડ પછી દેવાદાર ખેડૂતોની દુર્દશા વધી છે. જોકે મિત્રો, રાજ્યમાં લોકસભા ચૂંટણીના પરિણામો બાદ રાજ્યમાં જે પાર્ટીની સરકાર બને તેના ખેડૂતોના દેવા માફ કરે અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને વીમો આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે.
તમામ ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે કોલ હેઠળ ફ્રી બિઝનેસ ડેવલપમેન્ટ લોન ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપાઈ દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 15,000 રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં 1 લાખની લોન આપે છે. બીજા તબક્કામાં દરમિયાન આ યોજના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ મહત્તમ 5% રહેશે. ખેડૂતો માટે નવી લોન યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી માટે મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ આવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય છે અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર સહાય છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસી યોજના હેઠળ લોન લીધી હોય તો વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે લોન. વાહન ખરીદવા મળશે સબસિડી. જો કે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પર વાપરતા હોય છે, ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2023 બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે. નાના સીમાંત મહિલા, એસસી એસટી મહિલાઓને કુલ ખર્ચના 35% અથવા 75,000 બેમાંથી જે ઓછું હોય તે અને સામાન્ય તથા અન્ય કુલ ખર્ચના 25% અથવા 50,000 બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળે છે. ખેડૂતો માટે સારા સમાચાર, આ વર્ષ સારું. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. આ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ છે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 666.8 મિલીમીટર નોંધાય છે. દેશમાં 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે. અલનીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. રેશન કાર્ડને લઈને મોટી જાહેરાત. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નથી. સાયલન્ટ થઈ ગયેલા કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવે ત્યારબાદ અનાજના જથ્થો મેળવી શકે છે. હવે પછી એક વર્ષમાં કોઈ અનાજનો જથ્થો લેવા નહીં આવે તો તેવા કાર્ડ સાયલન્ટ કરી દેવાશે. અરજદારો my ration application પર ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકે છે.
તબેલો બનાવવા 12 લાખની સહાય. ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવી છે, જેના માધ્યમ દ્વારા તમે આર્થિક સહાય આપીને તમને સહાય પૂરી પાડવામાં આવે છે. સરકાર દ્વારા હાલમાં ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા 12 લાખ સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. ખેડૂતોના પશુપાલકમાં વિકાસ થાય, તેવું જીવન ઉજ્જવળ બને અને ગુજરાત રાજ્ય સરકાર તમામ પશુપાલકો અને તેની સાથે સંકળાયેલ વ્યવસાય કરનારને આપવામાં આવે છે. તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે.